નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું ઝંખના.
અને હું છું નંદિની.
તમારા મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમ સમાચારની વાત કરવાની છે. તો સૌ પ્રથમ ધાંગધ્રાની વાત કરીએ તો ધાંગધ્રા માલવણ હાઈવે પર આવેલ હરિપર ગામ પાસે ફોર વ્હીલ ગાડી ચાલકે સાયકલ ચાલક વૃદ્ધને અડફેટે લેતા ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું હતું. surendranagar જિલ્લાના ધાંગધ્રા તાલુકાએ જિલ્લાનું મહત્વનું સેન્ટર ગણાય છે. કચ્છથી ahemdabad મેઇન રોડ વચ્ચે ધાંગધ્રા નજીક આવતું હોવાથી છાસવારે અકસ્માતની ઘટનાઓ બનતી રહે છે. surendranagar જિલ્લાના ધાંગધ્રા માલવણ હાઈવે પર હરિપર બસ સ્ટેન્ડ પાસે ફોર વ્હીલ ગાડીના ચાલકે સાયકલ લઈને આવતા જાદવભાઈ ભગવાનભાઈ પટેલ નામના પાસઠ વર્ષીય વૃદ્ધને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. સાયકલ ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેમાં પોલીસને જાણ થતાં તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને લાશનો કબજો મેળવી ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. અહીં સવાલો એવા ઊભા થાય છે કે આવા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી ક્યારે થશે અને ક્યારે ફોર વ્હીલ ગાડી ચાલકો અકસ્માત કરી નાસી છૂટે છે? અને એવું લાગે છે કે પોલીસની કોઈને કોઈ બીક જ રહી નથી, કારણ કે અકસ્માતની કોઈ કડક સજા જ કરવામાં આવતી નથી. તંત્ર ક્યારે જાગશે અને આવા બેફાન દોડાવતા વાહન ચાલકો વિરુદ્ધ પગલાં ક્યારે લેશે અને ક્યાર સુધી આવા નિર્દોષ લોકો ભોગ બનતા રહેશે? તો આગળ વાત કરીએ તો
જી, આ સાથે આગળ વાત કરીએ તો સાબરકાંઠા હિંમતનગરની મુખ્ય સિવિલ ખાતે આવેલ સીટી સ્કેન મશીન બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, ત્યારે આ ગંભીર બેદરકારી સામે આવતા એવું લાગી રહ્યું છે. અગાઉ બંધ હોવાથી રજૂઆત કરવા બાદ પણ મશીન ચાલુ કરાયું હતું, પરંતુ છેલ્લા છ માસથી આ મશીન બંધ છે. મોટી સંખ્યામાં આવતા દર્દીઓને અન્ય જગ્યાએ જવું પડે છે સીટી સ્કેન કરવા માટે. વારંવાર અનેક રજૂઆત કરી હોવા છતાં પણ તેમનું પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. સરકારી સિવિલમાં પણ લોકો પૈસા ખર્ચવા માટે બન્યા મજબૂર છે, ત્યારે આવા સીટી સ્કેન મશીન જો બંધ કરવામાં આવે અને જો હોસ્પિટલમાં સીટી સ્કેન મશીન બંધ હોય તો લોકોની સાથે પણ ચેડા થઈ રહ્યા હોય તેવું જાણવા મળી રહ્યું છે. આ સાથે આપણે વાત કરીએ તો હિંમતનગરની મુખ્ય સિવિલ ખાતે આવેલ સીટી સ્કેન મશીન બંધ હાલતમાં જોવા મળે ત્યારે સમગ્ર વિગત શું હોય છે એ આપણે જાણીએ. સીટી સ્કેન મશીન સિવાય બીજા કેટલા મશીનો પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા હોય છે. અને આ સાથે આપણે આગળ વાત કરીએ તો થાનગઢ મામલતદાર કચેરીમાં રેશન કાર્ડ સુધારાના ફોર્મ પણ ન હોવાથી લોકો પરેશાન થયા છે. સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકાના મામલતદાર કચેરી ખાતે રેશન કાર્ડ સુધારા વધારા કરવા માટે ફોર્મ ન હોવાથી લોકોને બહારથી ડબલ કિંમત ચૂકવવી ફોર્મ લાવે છે, તેમજ દુકાનદારો લોકો પાસે રેશન કાર્ડના ફોર્મના બમણા પૈસા વસૂલ કરે છે તેવી રાવ ઉઠી છે. આ વાત આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા અને નાયબ મામલતદાર સાહેબને રજૂઆત કરતા જણાવાયું હતું કે તાત્કાલિક રેશન કાર્ડના ફોર્મ મંગાવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, જેથી સ્થાનિક અને બહારના અરજદારો હાલાકીનો ભોગવવી પડે છે. હવે આપણે આ સાથે વાત કરીએ તો તંત્ર દ્વારા હોસ્પિટલમાં જે C T scan machine C T scan machine બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, તેની તંત્રએ તપાસ હાથ ધરી છે. અને આગળ વાત કરીએ તો હવે
જી, તો આપણી સાથે જયસિંહ સારોલા જોડાઈ ચૂક્યા છે. જી, હલો હલો.
હાજી બોલો, નમસ્કાર.
જી, તો આ જે રાશન કાર્ડ વાળું જે થયું છે એમાં શું છે સમગ્ર વિગત?
હાલ અત્યારે ઝાલાવાડ વિસ્તાર એટલે કે surendranagar જિલ્લામાં ઘણી બધી એવી કચેરી છે કે ત્યાં અરજદારોને રેશન કાર્ડના ફોર્મથી માંડીને આધાર કાર્ડના ફોર્મને ઘણી બધી અરજદારોને મુશ્કેલી પડી રહી છે. તો કાલે પરમ દિવસ બે દિવસ અગાઉ એવું જાણવા મળ્યું છે કે થાનગઢ મામલતદાર કચેરી ખાતે સુધારા વધારાના ફોર્મ જે છે છેલ્લા ત્રણ વર્ષથી ખલાસ થઈ ગયા છે, તો લોકોને ભારે હાલાકી ભોગવવી પડી છે.
જી, આ સાથે કોઈ રજૂઆત કરવામાં આવી હતી?
હાજી, આમ આદમી પાર્ટીના નેતા surendranagar જિલ્લાના આપણે રાજુભાઈ કરપડા છે. કોઈ અરજદારે ત્યાંના લોકોને કંઈક બાતમી આપી છે ને લોકોને કાને વાત કરી છે.
હમ
તાત્કાલિક રાજુભાઈ તેમજ તેમની પૂરી ટીમ સાથે તાત્કાલિક વ્યવસ્થા થાય તે માટે નાયબ મામલતદારને રજૂઆત કરી.
અને નાયબ મામલતદાર સાહેબ પાસેથી કાંઈ ધ્યાન દોરવામાં આવ્યું કે કોઈ વિગતો જણાવી કે એવું કાંઈ કીધેલું હતું?
વધુ વિગતમાં તો એવું જાણવા મળ્યું, નાયબ મામલતદાર એવું બોલ્યા કે અમારા થોડા દિવસ પહેલા જ મારો ચાર્જમાં ચાર્જ આવ્યો ને મારી થોડાક દિવસ પહેલા જ બદલી થઈ છે, એવું જાણવા મળ્યું.
ઓકે ઓકે જી, તમારો ખૂબ ખૂબ આભાર. જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો આમોદમાં ભર ઉનાળે પાણી માટે વલખા મારતા પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશો અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પણ પરિણામ શૂન્ય જોવા આવી મળી રહ્યું છે. આવા ભર ઉનાળાની કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે, તેવામાં જો પ્રજા પાણી માટે વલખા મારે તો લોકોનું તરસ અને પાણીના વલખા મારતી પ્રજા જોવા મળે તો કેટલી પરેશાનીનો સામનો કરવો પડે છે. વોર્ડના સદસ્યને રજૂઆત કરી તો ચીફ ઓફિસર પાસે જવાની ખો આપી દીધી હતી એવું ગુલાબભાઈ ખત્રીએ જણાવ્યું હતું. ત્યારે બોરવેલની મોટરનું રિપેરિંગ કરાવવામાં પણ પાલિકાની ઢીલાસ જોવા મળી હતી. પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં ગટર અને પાણીની અનેક સમસ્યા છે, જે આ સમસ્યા કાયમી બની ગઈ છે તેવું જાણવા મળી રહ્યું હતું. કોંગ્રેસના રાજમાં ચોવીસ કલાક પાણી મળતું નથી, ત્યારે આપણી સાથે એક પ્રતિનિધિ જોડાઈ ચૂક્યા છે.
જી, હલો.
જી.
અસદ સૈયદ આપણી સાથે વાત કરે છે. જી, આપણે તમે જણાવી દો કે નવીનગરી વિસ્તારમાં જે પાણીની સમસ્યા હતી તેની કેટલી રજૂઆત કરવામાં આવી છે?
જોવા જઈએ તો આમોદ તાલુકા નગરપાલિકામાં એક અઠવાડિયાથી પાણીની સમસ્યા જોવા મળી છે. આગળ બી બે દિવસ અગાઉ પણ બી લોકો ત્યાં નગરપાલિકા હલ્લાબોલ મચાવ્યો હતો પાણી બાબતે, ને કાલે પણ પૂરતા રોડ પર લોકો રહીશો, મહિલાઓ રડચંડી બની હતી અને ઉગ્ર રજૂઆત કરી હતી કે પાણીની જે સમસ્યા છે વહેલી તકે હલ કરવામાં આવે.
અને કોંગ્રેસના રાજમાં ચોવીસ કલાક પાણી મળતું હતું અને ભાજપ આવ્યું છે ત્યારથી પાણીની સમસ્યા વિકટ બની છે, આવું સ્થાનિક લોકો જણાવતા હતા. શું ખરેખર સાચી વાત છે? આવું જ થયું છે તમારા વિસ્તારમાં?
જે રજૂઆત કરવા હતા સ્થાનિક લોકોએ ત્યાં ઓફિસર પાસે ગયા હતા, એમને રજૂઆત કરી હતી કે જે જે ટાઈમે કોંગ્રેસ હતો નગરપાલિકાથી ત્યાં રેગ્યુલર પાણી મળતું હતું, પણ જ્યાંથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે જ્યાંથી નગરપાલિકામાં સત્તા આવી છે આમોદ આમોદ નગરપાલિકા, ત્યાંથી પાણી સમસ્યા વિકટ બનતી રહી છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો પાલિકા દ્વારા આના માટે કોઈ પગલાં લેવાયા છે?
પાલિકા દ્વારા અનેક વાર સામે સ્થાનિકો રજૂઆત કરી છે, પાલિકા દ્વારા પણ અનેક વાર લોકોને વારંવાર વાયદા કરવામાં આવે છે, પાણીનો નિકાલ કરવામાં આવતો નથી.
અને પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં ગટરની સમસ્યા પણ કાયમી બની ગઈ છે, તો આના નિરાકરણ માટે કાંઈ કીધેલું છે તમને લોકોને, અધિકારી હોય કે પદાધિકારી હોય?
સ્થાનિકો દ્વારા વારંવાર પાણીની સમસ્યા હોય કે ગટરની સમસ્યા હોય, ગટરની બી વર્ષોથી સમસ્યા છે, જે ગટર વારંવાર ઉભરાય છે. અંડરગ્રાઉન્ડ ગટર યોજના કરવામાં આવી, પણ અંડરગ્રાઉન્ડ જે ગટર નગરપાલિકા બનાવવામાં આવી છે તે બી ફેલ ગયેલી છે, જેને લીધે જાહેર માર્ગો પાણી ફરી વળ્યું છે.
જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો ભાજપના સરકારમાં પાણી માટે પ્રજા વલખા મારી રહી છે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે, ત્યારે સત્વરે તંત્રને જાગવાની જરૂર છે. અને આમ આ સમસ્યાની આગળ વાત કરીએ તો ડભોઈ બજારમાં નળિયા મળતા બંધ થઈ જતા લોખંડના પતરા ગરીબ વર્ગને મોંઘા પડે છે, ત્યારે મોંઘવારીની વાત અહીં રજૂ થઈ છે. એવું જ જાણવા મળી રહ્યું છે કે ભાજપ આવ્યું છે ત્યારે મોંઘવારી પણ વધી ગઈ છે. ડભોઈમાં ચોમાસામાં પૂર્વે છત ઉપર પ્લાસ્ટિક લગાવતા ગરીબો જોવા મળ્યા હતા. સામાન્ય રીતે લોકો પોતાની બાલ્કનીમાં વરસાદના છાંટા ન આવે તે માટે ચોમાસા પૂર્વે પડદા લટકાવી દેતા હોય છે, જ્યારે ગરીબ વર્ગને પોતાના ભાગ્યની જેમ જ પતરા પણ કાણા હોય તેથી જેવું બહાર ચોમાસું આવે તેવું ઘરની અંદર પાણી આવી જતું હોય છે અને આવી અનેક સમસ્યા બને છે. ત્યારે મોંઘવારીમાં ગરીબનું કોઈ નથી થતું અને ત્યારે જોવા જઈએ તો પૈસાદાર લોકો વધુ જ પૈસાદાર બનતા જાય છે, જ્યારે ગરીબ લોકો અતિ ગરીબ બનતા જાય છે. આવી સમસ્યા વચ્ચે વચલી પ્રજા હેરાન થઈ રહી છે, ત્યારે સરકારે આ અંગે પણ રજૂઆત કરીને આંખ આડા કાન કરવાની જગ્યાએ ધ્યાન દોરવું જોઈએ, ગરીબોના પ્રશ્નોને હલ કરવા જોઈએ. તે માટે કેટલાક લોકો પતરા રિપેરિંગ કરતા હોય છે. આ સાથે આપણી સાથે એક પ્રતિનિધિ જોડાઈ ચૂક્યા છે. આ સમસ્યાની આગળ વાત કરીએ તો જી, હલો,
હા મેડમ.
હા, આપણી સાથે લાલભાઈ જોડાઈ ગયા છે vadodaraથી.
હા લાલભાઈ મેડમ.
આપણી સમસ્યા જે હતી લોકો માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી, ગરીબ લોકોના શું પ્રશ્નો હતા?
ગરીબ લોકોના એક પ્રશ્ન છે મેડમ કે જે નાનામાં નાના ગરીબ વર્ગના માણસો છે મેડમ, એમાં આપણે જે પહેલાં ના નલિયાઓ મળતા હતા મેડમ, અને અત્યારે અત્યારે નલિયા કે એવા કશું મળતું નહીં અત્યારે, અને એ બંધ થઈ ગયા છે.
હા જી, આગળ. હા
અને પતરાને આપણે પતરા જે છે અને બીજું કે સિમેન્ટના પતરા છે એ અત્યારે મોંઘા થઈ ગયા છે, તો નાના વર્ગના માણસોને એ પણ લાવવાની મુશ્કેલી છે. એમાં
જી, ઘરની છત પણ જર્જરિત જોવા મળી રહી છે ત્યારે મુશ્કેલીનો સામનો કરી રહી છે પ્રજા. આ બાબતે શું કહેવું છે લોકોનું?
લોકોનું એ જ કહેવું છે કે અત્યારે મોંઘવારીના અંદર એ જ છે અને આ મોંઘવારી એટલી થઈ રહી છે અને લોકો પ્લાસ્ટિક મેકીને બધું એ એમનું એ ચોમાસા માટે મેકી રહ્યા છે, ઢાંકી રહ્યા છે.
અને લોકો દ્વારા, હા જી, લોકો દ્વારા કોઈને રજૂઆત કરવામાં આવી છે તંત્રને કે કોઈ લેખિત રજૂઆત કે મૌખિક રજૂઆત મોંઘવારી બાબતે કરવામાં આવી છે?
મેડમ, મોંઘવારી બાબતે અત્યાર સુધી કોઈ રજૂઆત કે એવું કશું કરવામાં આવ્યું નથી.
જી જી, આ સાથે મોંઘવારીમાં જે ભાજપ સરકાર આવી છે અને મોંઘવારીના પ્રશ્નો ઉઠ્યા છે ત્યારે પ્રજાના પ્રશ્નો માટે પણ સરકારને વિચારવું જોઈએ અને મોંઘવારીના પ્રશ્નોને હલ કરવા જોઈએ. આ સાથે આગળ વાત કરીએ તો જી, તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
સુરતની સલાબતપુરા પોલીસ દ્વારા પીસીઆર વાન સાથે વિડીયો બનાવીને પોલીસ હોવાનો રોફ જમાવી સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરનાર બે યુવકો ઝડપી પડાયા છે. પીસીઆર વાન સાથે પોલીસ હોવાનો રોફ જમાવતા વાયરલ વિડીયોને લઈને સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. શહેરમાં યુવાનોમાં રીલ વિડીયો બનાવવાનો ક્રેઝ દિન પ્રતિદિન વધી રહ્યો છે. સલાબતપુરા વિસ્તારમાં બે યુવકોને રીલ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી વ્યૂ મેળવવાનો શોખ ભારે પડ્યો છે, ત્યારે પોલીસે બંને યુવકની ધરપકડ કરી છે. બંને યુવક પાસેથી માફી મંગાવી હતી. હાલ બસ આટલું જ કે હાલમાં આપણે આટલું જ જોઈ રહ્યા છીએ કે સમસ્યા વિકટ બની રહી છે, લોકો હેરાન થઈ રહ્યા છે. ભાજપ અને સરકાર, ભાજપ અને કોંગ્રેસની સરકાર વચ્ચે લોકો ઝોલા ખાઈ રહ્યા છે, ત્યારે હાલ પણ નવી કેબિનેટ બની છે અને ભાજપના પ્રશ્નો હવે ભાજપ સરકાર પૂરા કરશે એવું લોકોને લાગી રહ્યું છે. તો હાલ નવી સરકાર બની છે ત્યારે સ્થાનિક લોકોના પ્રશ્નોને જો હલ કરે તો સરકારનું પલ્લું મજબૂત બને એમ છે. ત્યાં સુધી હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે. ત્યાં સુધી નમસ્કાર.